નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે દુર્ઘટના બની છે, જ્યાં મિત્રો એ પણ મોટી દુર્ઘટના બની છે, જેવી તેવી ઘટના નથી. જ્યાં મિત્રો વિમાન થાપકી પડ્યું હતું અને વિમાનમાં ચાર લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો આ ઘટના ઈંધણ એટલે કે પેટ્રોલ અથવા તો ડીઝલ ખતમ થવાના કારણે થયું છે. જ્યાં મિત્રો વાત કરીએ તો એરપોર્ટ નજીક હળવું વિમાન ક્રેશ થતાં જ પાયલટ સહિત ચાર લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે પ્લેનમાં ઈંધણ ખતમ થઈ ગયું હતું, જે બાદ તે રનવેથી માત્ર બસો મીટર દૂર ક્રેશ થઈ ગયું હતું. જ્યાં મિત્રો ફક્ત આટલું જ દૂર હતું ને તે ક્રેશ થઈ ગયું હતું. મિત્રો વાત કરીએ તો આ અમેરિકાના બનાવવામાં આવ્યું હતું અને મિત્રો વાત કરીએ તો મેક્સિકોમાં આ ઘટના બની છે, જેને લઈને ત્યારે દુઃખદ વ્યક્ત કરી છે અને ઇન્સ્ટાગ્રામ અથવા તો ટ્વિટર પણ માહિતી આપતા અધિકારીઓએ જણાવ્યું કે જે અત્યંત દુઃખદ ખબર છે, આ પહેલાંથી કોઈ સાવધાની ન રાખવાના કારણે ઈંધણ ખતમ થઈ ગયું છે અને તેના કારણે અત્યારે આ દુઃખદ ઘટના બની છે, જેમાં ચાર લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. તેમની દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે ઓમ શાંતિ લખજો. આપણે મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.